નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા ન્યૂઝ અને આપની સાથે હું છું બરખા. દર્શક મિત્રો, આજે અમે એક એવા કેસની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ જે ગુજરાતની રાજકીય અને કાનૂની બંને વ્યવસ્થાને વર્ષોથી હચમચાવતો રહ્યો છે. જી હા, 1988 ગોંડલ સ્વતંત્રતા દિવસના ધ્વજવંદન કાર્યક્રમમાં તાત્કાલીન ધારાસભ્ય પોપટભાઈ સોરઠિયાની જાહેરમાં ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી અને આ કેસમાં રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાને ટાડા એક્ટ હેઠળ આજીવન કેદની સજા થઈ. પરંતુ અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્રએ 29 જાન્યુઆરી 2018ના રોજ તાત્કાલીન જેલ આઈજીટીએસ બીસને પત્ર લખીને માફી પર મુક્ત કરવાની વિનંતી કરી હતી અને આ પત્રને ધ્યાનમાં લઈને તેમને જેલમાંથી મુક્ત કરવામાં આવ્યા હતા. 2018ની જો વાત કરીએ, 2018માં તેમને જેલમાંથી મુક્ત કરવામાં આવ્યા અને હવે હાઈકોર્ટે તે સજા માફી ફગાવીને ફરીથી સરેન્ડર થવાનો આદેશ આપ્યો છે. તો સવાલો બહુ છે. ન્યાય માટે 35 વર્ષથી લડી રહેલા પરિવારને હવે રાહત મળશે અને સજા માફી આપનારા તંત્રની જવાબદારી કઈ અને અનિરુદ્ધસિંહ તથા તેમના પુત્ર સામે ચાલતા નવા આત્મહત્યા કેસનો અંત ક્યાં જશે? આ જ મુદ્દા પર આજે ચર્ચા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે. જગદીશજી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
બેન નમસ્કાર, બોલો બોલો.
તો જગદીશ સર પાસેથી સમજવાની કોશિશ કરીશું. સર, પહેલા તો એ જણાવો કે આખો કેસ શું હતો અને હવે કેવી રીતે આ વળાંક આપ્યો?
જો બેન, કેસ તો એટલો મોટો હાઈ પ્રોફાઇલ છે કે લગભગ સૌરાષ્ટ્રના કમસે કમ તમામ લોકોના મન મસ્તિષ્કમાંથી ક્યારેય ભૂસાય એવો નથી. 15મી ઓગસ્ટ 1988, 1988માં 15મી ઓગસ્ટે ગોંડલની સંગ્રામસિંહજી હાઈસ્કૂલમાં ધ્વજવંદનનો કાર્યક્રમ હતો. ડેપ્યુટી કલેક્ટર જેપી દવે, નગરપાલિકાના પ્રમુખ ડીપી તરૈયાથી માંડીને શહેરભરના નિષ્ણાંતો, શહેરભરના અગ્રણીઓ વગેરે વગેરેની હાજરીમાં ધારાસભ્ય પોપટભાઈ લાખાભાઈ ના હસ્તે, સોરઠિયા, પોપટ લાખા સોરઠિયા, એના હસ્તે ધ્વજવંદન વગેરે થયું. એ બધું જ થયું. એ જ સમયે એમ જે ફરિયાદ છે ને જેને કારણે આજીવન કેદ થઈ હતી એ અનિરુદ્ધસિંહ જાડેજા, અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજા રીબડાવાળા, એમ કહેવાય છે કે પોઈન્ટ બ્લેન્ક રેન્જ થી એણે પોપટ લાખા સોરઠિયાને ત્યાં ઓન the spot હત્યા કરી નાખી. રાઈટ? હલો,
આવી રહ્યો છે જગદીશ, હું સાંભળી રહી છું.
હા તો ઠીક. મેં હું થોડી મેં હું આલડા ગાવ એવું લાગે. તો આ ઘટના બની ગઈ. એ બન્યા પછીથી તમારી જાણ ખાતર 15મી ઓગસ્ટ 1988 ની ઘટના પછીના 9 વર્ષે 10મી જુલાઈ 1997 ના રોજ ટાડા એક્ટની કલમ 5 હેઠળ ભાઈ અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજાને આજીવન કેદની સજા થયો. એમાંય 9 વર્ષ લાગ્યા. એમાંય શું કામ લાગ્યા? જે મેં તમને નામ કીધું, ડેપ્યુટી કલેક્ટર જેપી દવે, નગરપાલિકાના પ્રમુખ ડીપી તરૈયા સહિતના જેટલા 45 જેટલા સાક્ષી હતા એ લોકો ક્રમશઃ કોર્ટમાં ફરી ગયા.
અચ્છા.
એણે એમ કીધું કે ભાઈ અમે એક ધડાકાનો અવાજ સાંભળ્યો, પણ અમને ક્યાં ખબર છે કે આ રિવોલ્વર નથી. અમને એમ કે કોકે ફટાકડા ફોડ્યા છે, કોકે અમને એમ કે ખુરશી તૂટી છે, કોકે અમને એમ કે મંચમાં ધડાકો થયો, કોકે ફુગો ફૂટ્યો. બોલો, આ બધા ડેપ્યુટી કલેક્ટર કક્ષાના માણસો, નગરપાલિકાના પ્રમુખ ઈ કક્ષાના માણસોની વાત છે. આપણે ત્યાં ડોગ સ્કોડ રાખવામાં આવે છે, કૂતરાઓની ફોજ, ડોગ સ્કોડ. એ પણ સૂંઘીને કહી દે કે આરોપી કોણ છે. એટલી તો કૂતરામાં સૂંઘવાની શક્તિ છે. આ ડેપ્યુટી કલેક્ટર જેવા લોકો હતા, એને કીધું ધડાકો છે નથી, અમને ખબર નથી. બોલો
જી.
અને એ બધા ફરી ગયા, ટૂંકમાં 45 જણા એ ફરી ગયા. એવી બધી જે ગડમથલ થઈ એમાં તો પેલા 9 વર્ષ તો એમાં નીકળી ગયા. પણ જગ જાહેર કેસ હતો એટલે અંતે એને ટાડા એક્ટની કલમ 5 હેઠળ 10મી જુલાઈ 1997 ના રોજ એને આજીવન કેદ પડી.
જી.
પણ કેદ પડી એટલે કાગળ ઉપર પડી, કવિ હાજર જ ક્યાં હતા? આ ભાઈ જે અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજા હોય તો સજા કરે ને, તેવો શ્રી તો 3 વર્ષ તો ફરાર રહ્યા. 3 વર્ષ પાછા, 1-2 દિવસ નહીં, 3 વર્ષ તો ફરાર રહ્યા. પછી બુદ્ધિપૂર્વક જે થયું હોય તે વાસ્તે ગાસ્તે પહોંચાડ્યા જેલમાં, જેમ કૃષ્ણ ભગવાનનો જન્મ થયો હોય એમ, અને ટેસડા કરીને રહ્યા
જી.
જેલમાં રહ્યા તો પણ આ મારું વાક્ય નથી, અખબારી મીડિયામાં બધે ચમકેલી વાતો છે કે જેલમાં પણ તેઓ શ્રી દરબાર ભરતા હતા, ત્યાંથી પણ શાસન ચલાવતા હતા.
જી.
હવે આ બધી કાર્યવાહી દરમિયાન પછી તેઓ શ્રીએ એને પૂર્વ એડીજીપી હતા ત્યારના TS Bisht નામના અધિકારી,
જી,
એ TS બિસ્ટને એણે અરજી કરી કે ભાઈ હું તો બહુ સારી ચાલ ચલગત ધરાવું એવો કેદી છું અને મને આજીવન પડી, મેં 18 વર્ષ સજા ભોગવી, માટે મને માફ કરી દો.
અને કરુણાના સાગર થઈને ટીએસ બિસ્ટે અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજાને ઓન the spot સરકાર બરકારને પૂછ્યા વગર અરજી થયા એ જ દાડે નિકાલ અરજીનો,
જી
અને એને છોડી મૂક્યા.
જી જગદીશજી, હવે સર હું જે પ્રમાણે આખા કેસ જે છે, આ કેસને લઈને આપને શું લાગે છે કે કેમ કે પહેલા માફી અને બાદમાં અરજી અને હવે મુશ્કેલી?
તમે વિચાર કરો સરકાર. જી બેન, મુશ્કેલી કાંઈ નથી. આપણી ભાષામાં આ ભૂકંપ ને breaking news ને યુટર્ન ને સુનામી હરામ બરોબર એના રૂવાડું ફરકું હોય તો એના માટે આ રોજનું છે. એના નહીં, એના જેવા બધા જ લોકો જેટલા સૌરાષ્ટ્રમાં છે એ બધા માટે આ બધા કાનૂની સ્પીડ બ્રેકરો જે છે એ સામાન્ય ઘટના છે. મારીને તમારી માટે ભૂકંપ ગણાય, કારણ કે આપણે તો કોઈ દી જેલના હરિયા હું દવાખાનાની બારી નથી જોઈ હોય એટલે. પણ આ લોકોને એ સિમ્પલ ને સોબર છે. તમારી જાણ ખાતર હાઈકોર્ટે શું કીધું? 4 અઠવાડિયામાં તમે સરેન્ડર થાવ. તો અનિરુદ્ધસિંહ જાડેજા, તમે વિચાર કરો, થાહે કોઈ સરેન્ડર? એટલે અમિત ખૂંટ નામના પાટીદાર યુવાનના આત્મહત્યાના કેસમાં આનું ખાલી નામ ખુલ્યું તોય ફરાર છે. સાંભળજો, એમાં સીધી રીતે તો ઇન્વોલ્વમેન્ટ છે જ નહીં, કે કોઈ સીસીટીવી ફૂટેજ નથી કે એને ગળા છીપી દઈને મારી નાખ્યા હોય. એની લાશ મળી અમિત.
તો જગદીશજી, આ એક કેસમાં તો તેઓ ફરાર છે અને કોર્ટે હાજર થવાનું તેમને કીધું છે સર, તો હવે તે હાજર થશે કે કેમ?
અરે થાય કોઈ દી ભલામણ કહું તો એ તો હું વાત કરું છું કે અમિત ખૂંટ જેવા પાટીદાર યુવાનના મૃત હત્યા કેસમાં કે આત્મહત્યા કેસમાં રહસ્યમય કેસ છે, એમાં નામ ખુલ્યું ત્યારથી ફરાર જો હોય તો પોપટ લાખા સોરઠિયા જેવા હાઈ પ્રોફાઇલ કેસમાં સરેન્ડર કરે કોઈ દિવસ? એટલે શું કરશે એ તમને કહું. તેઓ શ્રીને 4 અઠવાડિયા મળ્યા એટલે હવે એ સુપ્રીમ કોર્ટમાં આને પડકાર છે.
જી
હાઈકોર્ટના આદેશને ઈ પિટિશન કરીને સુપ્રીમ કોર્ટમાં પડકારશે અને પછી તમે જાણો છો તારીખ પે તારીખ, તારીખ પે તારીખ.
હા
એટલે જ્યાં સુધી કોઈ પણ અદાલતનો અંતિમ નિર્ણય ન આવે, કોઈ પણ ચુકાદો સુનાવણી કરતી વખતે એમ કહેવામાં કે આ અંતિમ ફેસલો છે, એટલે કે આને હવે જગતની કોઈ અદાલતમાં તમે પડકારી ન શકો, તો આપણે માનીએ કે હવે એની ઉપર ભીં આવશે.
હમ હા
પણ હવે અંતિમ અંતિમ તો છે ને, આ તો એને ખાલી આ ઓલો હુકમ જે છે, કારણ કે પોપટ લાખા સોરઠિયાના પૌત્ર હરેશ સોરઠિયાએ વાંધા અરજી કરી હતી કે ભાઈ આ માફી નીતિ રાજ્ય સરકારે 2017માં એક પ્રકારની માફીની નીતિ બનાવી હતી.
અચ્છા હમ હમ
નીતિ શું કે કેદી હોય જેલમાં આજીવનનો હોય કે બીજો કોઈ હોય, પણ એની ચાલ ચલગત સારી હોય, થાતા થઈ ગયું હોય, હવે એને ક્ષમા, એને પસ્તાવો થતો હોય તો આ પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગમાંથી ઉતરું પાપી એમાં ડૂબકી દઈને પુણ્યશાળી બને.
હમ
હવે આ સમાજને કઈ નુકસાનકારક ન હોય એવો હોય તો એને છોડી દેવા.
આ નીતિ હતી.
અચ્છા.
હવે ઈ અંતર્ગત મિસ્ટર TS બિસ્ટે તેઓ શ્રીને છોડી મૂક્યા એટલે પોપટલાખા સોરઠિયાના પૌત્ર હરેશ સોરઠિયાએ વાંધા અરજી કરી કે આ ભાઈએ એકે પ્રકારની નીતિ નિયમનું પાલન નથી કર્યું, તમે આને છોડ્યા કેમ?
જગદીશ સર, હવે આ 2018માં જે પ્રમાણે આવેલી જે સજા માફી હતી તે કાયદાની પ્રક્રિયામાં કહી શકાય એવું કે લૂપ હોલ્સ હતા કે કેમ કે રાજકીય પ્રભાવ એવું કંઈક?
હવે ઈ જો ને તો છે, લાંચની કોઈ દી રસીદ હોય એમ મિસ્ટર TS Bisht ઈ કોઈ દી એમ કહે કે મને છગન મગનભાઈએ કીધું એટલે મેં છોડી દીધો, ઈ એમ કે કોઈ દી કે મેં તો કરોડો રૂપિયા કટકટાવીને છોડી મૂક્યો, એવું કે? ઈ શું કે? કાગળ ઉપર શું છે કે એની ચાલ ચલગત, એટલે કે જેલવાસ દરમિયાન અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજા ઉપર બીજા કોઈ ક્રાઇમ કે સાથી કર્મચારીને હેરાન કરવાનો કે સાથી જેલમાં હોય એને મારવા કૂટવાનો એવા કોઈ આરોપ નથી, એટલે અમે છોડી મૂક્યો.
હમ.
નીતિ નિયમ સરકારનો હતો એ પ્રમાણે. સાંભળો, પણ તમે ને હું જે પ્રશ્ન કરો છો આપણે બોલીએ ને તો શું થાય ખબર છે?
અચ્છા અચ્છા.
તમે પોલીસનું મોરલ ડાઉન કરો છો. એટલે તમારું મોરલ છે ક્યાંથી ડાઉન કરે? પણ આપણે બોલીએ તો એમ કે તમે પોલીસનું મોરલ ડાઉન કરો છો, અમે તો કાયદાની પ્રક્રિયાને ધ્યાનમાં રાખી અને એને છોડ્યા, તો તમે કેમ કહી શકો કે અમે પૈસા ખાઈને છોડ્યા?
હા હા.
અમે ક્યાં કહીએ છીએ? આખું જગત એમ કે છે કે કાંઈક લોચો છે, નહીં તો સરકારને પૂછ્યા વગર કોઈ કરે?
હમ હમ.
પણ જગત આખું કે છે ને છાપામાં છપાણું છે, સાચું ખોટું રામ જાણે.
જી.
એટલે ઈ પ્રેશર કયો કે ફલાણું કયો કે ઢીકણું કયો, એની ક્યાંય રસીદ ન હોય, મોઢા એટલી વાતો થઈ રહી છે.
અચ્છા.
હા, પણ સરકારને પૂછ્યા વગરે જો TS બિસ્ટે આ છોડી મૂક્યા હોય તો શંકા કરવા માટે પૂરતી જગ્યા છે. હવે જે થાય છે, પણ મેં કીધું તેમ કાંઈ કરતા કાંઈ કોઈ રૂવાડું ફરકે એમ નથી. એ હાઈકોર્ટ ને સુપ્રીમ કોર્ટમાં પડકાર છે, વળી પાછી સુપ્રીમ કોર્ટમાં નિર્ણય આવશે, રી પિટિશન ને ફલાણી પિટિશન. આપણી તો દુનિયાભરના ડુંગળીના પડ ઓછા છે એટલા કાયદાના એવા છીંડા વધુ છે.
જગદીશ સર, આ જેલ અધિક્ષક બિસ્ત જે હતા, કયા અધિકારથી તેમને છોડવામાં આવ્યા હતા? ખરેખર ત્યારે શું બન્યું હતું?
ના ના, બને શું, જેલના અધિકારી હતા સાંભળો, અને એની પાસે એવા પાવર હોય કે જો કોઈ પણ માણસ કેદી આજીવન કેદ હોય, સરકારે પોતે 2017માં એક ઓલી બનાવી હતી, નીતિ બનાવી હતી કે કોઈ કેદી એની ચાલ ચલગત સારી હોય તો જેલના સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે એ તમે એને કેદીને મુક્ત કરી શકો. હવે એમાં એને આવરી લીધા છે આ ભાઈને પણ.
જી.
તમે જુઓ, આપણે ક્રિકેટની ટીમ હતી ને 11 જણાની એક જમાનામાં, એમાં બેદી પ્રસન્ના એવા બોલર હતા.
હમ
બેદી પ્રસન્ના અને વેંકટ રાવગન એ ખરેખર તો બોલર હતા. એમાં પ્રસન્નાને તો એમ કહેવાય છે કે એક જ હાથ હતો, બીજા હાથમાં તો બકરીના હાડકા ક્યાંક હતા એવા હતા, છતાંય દેશભક્ત હતા અને વિશ્વના મહાન સ્પિનરોમાં એનું નામ છે, બરાબર.
હમ. હા હા.
તો પ્રસન્ના બેદી અને વેંકટ, હવે ગણાય ક્રિકેટર, પણ એની બેટિંગમાં ક્યાં કોઈ સદી બધી મારી, એ બિચારા બોલર હતા, પણ ગણાય ક્રિકેટર. એમ આ કેદી જે છે આને કીધું કે આ ભાઈ પણ સારો માણસ છે. લ્યો, બિસ્ટને એમ લાગ્યું કે આ ભાઈ સારા માણસ છે, અનિરુદ્ધસિંહ જાડેજા, છોડી મૂક્યા. બોલો, હવે ઈ એના વિવેક વિનય આધારિત વાતો હોય છે. દરેક માણસ, હું તંત્રી છું, કયા પાને કયા સમાચાર લેવા એ મારી વિવેક બુદ્ધિ આધીન હોય. મને ખબર પડે કે જો જીએસટી નો સ્લેબ 5% થી માંડીને 12% જ રાખવાનો હોય, એટલે 18 થી 28% નો સ્લેબ નાબૂદ થઈ જતો હોય, તો મારી વિવેક બુદ્ધિ છે કે ભાઈ એને પહેલે પાને ચમકાવવા જોઈએ. પણ હું છેલ્લે પાને ચમકાવું તો હું તંત્રી છું, મને કોણ માન નાખે? તો છેલ્લે પાને ચમકાવો જેવી તમારી બુદ્ધિ. પણ એ ઉત્તમ નથી એવું લોકો ટીકા કરી શકે કે ભાઈ આ પેલા પાનાની મેટર તમે છેલ્લે પાને કાં છાપી, આ એના જેવી વાત છે. એટલે શર્ટ ને ઉપર પહેરાય, પેન્ટ ને નીચે પહેરાય, તમે ઊંધા હામું પહેરો શું થાય? હવે પહેરવું છે ને શું કરી લેવું? એ કે તમારે તો અંગ ઢાંકવાથી મતલબ છે ને, લેવાનું શું કરી લ્યો. એટલે એ દુનિયા આખી છે, ટીએસ બિસ્ટ જે સમજ્યા હોય તે એને છોડી મૂકવું. એટલે આખા સૌરાષ્ટ્ર ગુજરાતમાં એવી વાત પ્રસરી ગઈ કે આણે સામ દામ દંડ ભેદથી પોતાના તરફી નિર્ણય કરાવ્યો, પણ એની કોઈ પુરાવો ન હોય. એ તો સ્વાભાવિક વાત છે ને. લાંચનો પુરાવો રસીદ હોય કોઈ? લાંચની આ સાથે લખી આપવામાં આવે છે, તમારા તરફથી એમને લાંચ મળી એવું હોય કોઈ? એ તો ગાંધી સાહેબ લઈને છૂટા પાપમાંથી, બીજું હું. પણ આમાં કાંઈ થવાનું નથી. હાઈકોર્ટનો આદેશ છે, સુપ્રીમમાં પડકાર છે ને હાલ્યા કરશે જિંદગી આખી. પછી જેદી મેળ પડશે તેદી પાછા વાંચતે ગાજતે આવી જાય, બીજું હું ન્યા.
એટલે કે જગદીશ સર, ખરેખર એટલે કે જે સમયે સુપ્રિન્ટેન્ડન્ટે જે તે નિયમથી તેમને ત્યારે છોડ્યા હશે, ત્યારે હવે એ અરજી હાલ માન્ય રહેશે કે કેમ? અત્યારે શું થશે? લંબાશે જ?
ના ના, લંબાશે એટલે એ તો કોર્ટનો મેટર છે ને બેન. એમાં તો આપણે આ પોલીસનું હોય તો કહીએ કે શું થાય એમ, પણ આ તો હવે કોર્ટની મેટર છે. હવે કોર્ટમાં આની સામે પડકાર છે પાછા, જેમ અત્યારે ભાઈએ પડકારી છે એમ હવે અનિરુદ્ધસિંહ જાડેજા પડકારશે, એટલે કે એના વકીલો પડકારશે કે અમારા નિર્દોષ અસીલને હેરાન કરવા માટે થઈને આ લોકોએ આવો કેસ ઉખેડ્યો છે, અમારા નિર્દોષ અસીલને પરેશાન કરવા. તો એ ઓલી સુપ્રીમ કોર્ટ હોય એ પછી આગળ ઉપર જે નક્કી કરે, નિર્દોષ ઉપર રહેમ કરે કે નિર્દોષતા હું છે એની માગણી માગે કે પુરાવા માગે કે એ જુદી વાત છે. પણ અદાલત પાસેથી એટલી અપેક્ષા આખા દેશમાં હવે એક જ બચ્યું છે કે અદાલત નામની જે ચીજ છે ત્યાં, કારણ કે જો પૂર્વ વડાપ્રધાન HD Deve Gowda એના પૌત્રને પણ અનેક મહિલાઓ સાથે યૌનાચાર બદલ એને આજીવન કેદની સજા થઈ. વડાપ્રધાન હતા દેવગૌડા એટલે એની ઓળખાણ પીછાણને છેડાતો હોય ને, અનિરુદ્ધસિંહ જાડેજા કરતા તો મોટા છે ગણાય ને.
તો પણ એના છોકરાને આજીવન કેદ થઈ, એના પૌત્રને. તો હજી ન્યાયતંત્ર હજી છે એટલે આપણને થોડોક ધરપત રહીએ કે આ ભાઈ ભલે અનિરુદ્ધસિંહ જાડેજા આ હાઈકોર્ટના આદેશને કદાચ સુપ્રીમ કોર્ટના પડકારે, એ પડકારવાનો એનો અધિકાર છે, એમાં ના નહીં, પણ સુપ્રીમ કોર્ટ કે ટૂંકમાં ન્યાયતંત્ર હજી છે એ કોઈ હાવ ધબોય નમા નથી.
જી
હવે ન્યાય પછી જે થાય તે એ તો આવશે, પડશે એવા દેવાશે, પડશે એવા.
જી જગદીશ સર, હવે આ અમિત ખૂંટ જે છે આત્મહત્યા કેસમાં પિતા પુત્રની જામીન અરજીઓ જે છે નામંજૂર થઈ છે અને અનેક નિવેદનો પણ આપણી સામે જે છે આવી ચૂક્યા છે, તો આ ઘટનાને આપ કેવી રીતે જોઈ રહ્યા છો?
બેન, આપણે કઈ રીતે જોવાનું, શું આપણે જે જનતા જુએ એ જ નજરે જોઈએ છીએ કે એ ઘટના અમિત ખૂંટવાળી ઘટના છે, એમાં અનિરુદ્ધસિંહ કે રાજદીપસિંહ એનો સીધો હાથ તો નથી, એ તો જગ જાહેર છે, કારણ કે એમાં ક્યાંય નથી સીસીટીવી ફૂટેજ કે ક્યાંય, ખાલી મૃતક જે યુવક છે એના નામની સુસાઇડ not છે, એ શંકાસ્પદ છે. કેટલાક અક્ષર જુદા છે, કેટલાક અક્ષર જુદા છે, અક્ષરનો મેળ મળતો નથી, એટલે કે ઈ કોકે એમાં ઉમેરી હોય એવું પણ લાગે. હવે એ બધી હજી કોર્ટ મેટર છે, કોર્ટમાં આ જ પ્રકારની વાતો થઈ છે અને કોર્ટ હવે નક્કી કરશે કે આમાં શું તથ્ય છે. પણ હાલ તો આ બંનેને આરોપી બનાવ્યા છે એટલે એ લોકો ફરાર છે, બાપો દીકરો બે, અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજા, એ બંને અત્યારે ફરાર છે બુદ્ધિપૂર્વક.
જી જી જી
હવે જે ફરાર છે પછી કેસ કબાડ આગળ વધે ને હવે જે થાય તે પ્રોસેસ થશે એ પ્રમાણે આપણે ચર્ચા કરી શકીએ.
હમ હમ જી જી
પણ આ કેસમાં સીધો જેમ આમાં આ પોપટલાખા સોરઠિયામાં જેમ ભાઈ છે સીધે સીધા આરોપી, એવા આરોપી એમાં નથી.
હા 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 હા
જી.
જી જગદીશજી, અમારી સાથે ચર્ચામાં જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આપને જણાવી દઈએ કે રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાને તાત્કાલિક ધારાસભ્ય પોપટ સોરઠિયા હત્યા કેસમાં 4 અઠવાડિયામાં હાજર થવા હાઈકોર્ટે હુકમ કર્યો છે. પોપટ સોરઠિયા હત્યા કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજાના આજીવન કેદમાંથી મુક્તિ આપવાના જેલ અધિક્ષક ટીએસ બીસના હુકમને ફગાવી દેવામાં આવ્યો છે અને અનિરુદ્ધસિંહને સરેન્ડર કરવા આદેશ કરાયો છે. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.